સુરતના પાટીદાર અગ્રણી કે કે પટેલ ફરી મેદાને. સમાજના વિવિધ ટ્રસ્ટોની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. ટ્રસ્ટના નામે માલેતુજારો સ્વાર્થ સાધતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સરકારે આપેલા કરોડો રૂપિયાના હિસાબ મામલે નિશાન સાધ્યું. ટ્રસ્ટોમાં રિસીવર બેસાડી વહીવટ કબજે કરવા માંગ કરી. મૃતક ટ્રસ્ટીઓના બદલે નવી પેઢીને સ્થાન આપવા રજૂઆત. મોટી સંસ્થાઓમાં ચાલતી ગેરરીતિ સામે કે કે પટેલે બાયો ચઢાવી. હિસાબ નહીં મળે તો યુવાનોને લડાઈમાં ઉતારવાની ચીમકી ઉચ્ચારી છે.
સરકારે બહુ કરોડો રૂપિયા દાન આપ્યું, જમીનો આપી, કેશુભાઈથી માંડીને એની પહેલાથી માંડીને શંકરસિંહથી માંડીને ખૂબ મોટી જમીનો, ખૂબ મોટા પૈસા કોઈ વિમાન ચલાવવા માટે, કોઈ સ્કૂલ ચલાવવા માટે, કોઈ ટ્રસ્ટ ચલાવવા માટે, પાટીદાર સમાજને આગળ કરવા માટે, ખેડૂતોના હિત માટે આ બધા ટ્રસ્ટોને પૈસા આપ્યા. એનો કોઈ હિસાબ નથી. મારે સીધું કહેવું છે સરકારને પણ કે આપ સાહેબને બી વિનંતી છે કે આ જે ટ્રસ્ટો જે ટ્રસ્ટો ખોટું કરી રહ્યા છે, માલિકીપણું બનાવીને બેઠા છે અને જે ગેરમાર્ગે દોરીને ખોટા હિસાબો આપ્યા છે, તો આની ઉપર રિસીવર બેસાડી આ ટ્રસ્ટના બધાના ચાર્જ લઈ લેવા જોઈએ.